આજે રામ નવમી નિમિત્તે ગુજરાતના સુગ્ન નાગરિકોને હાર્દિક શુભકામનાઓ સાથે સાથે આજે છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે ભારતીય જનતા પાર્ટી એ વિચારોને વરેલી પાર્ટી છે પંચનિષ્ઠા એ ભારતીય જનતા પાર્ટીના પ્રાણ છે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રાષ્ટ્રવાદને વરેલો છે આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે કોટી કોટી કાર્યકર્તાઓને અભિનંદન પાઠવું છું સૌ કાર્યકર્તા પોતાના ઘરે ભારતીય જનતા જનતા પાર્ટીનો ઝંડો લગાવીને પાર્ટીની આઈડિયોલોજી પ્રત્યે પોતાનું સમર્પણ વ્યક્ત કરે છે આજે મેં પણ રાજકોટની અંદર અમારા પાર્ટીના અધ્યક્ષ માધવભાઈ દવેના નિવાસે ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લગાવી અને કાર્યકર્તા તરીકે મેં પણ મારી નિષ્ઠા પાર્ટી પ્રત્યે વ્યક્ત કરી છે